હેલો મિત્રો, આજે અમે ગયા આજે અમે હવે ગયા છે અમારી ભેંસો પાસે. હે અમારા એક નાના ભાઈ નાવી રહ્યા છે. ચમ આટલા વહેલા નાવો છે?
ને
ચમ
ભણવા.
આજે ઘણું ભલું થયું. ના જવાય, જવા તું સમી જ ના જવાય. અને આ શેનું આટલો સ્પીડમાં પાણી આવે તમારે? બોરનું કે
બોર ને
બોરનું છે? અને તમારે નહીં જવાનું સ્કૂલ?
જવાનું આ નાઈ એટલે નવાનું.
ઓ, પેલા લીમડા પાડે છે. ખેતરમાંથી ટાઈલો હટાડજો. તો આજે આપણી ભેંસો. હેલો ભાઈ, આપણો છોટા શેઠ નહીં રહ્યા છે હવે. હવે નહીં નહીં કપડા પહેરીને નિશાળ નહીં રહો તમે. હડો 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 જલ્દી, મેળવામાં મોડું થાય છે. મેં નહીં રહો, હડો જલ્દી. હા, અને મેં કીધું હતું કે તો આગળ નાવે ના કરી, એના આગળ નાતે નાતે ઠંડીનો ઠરી છે, એના કરતા આમ આમાં બેસીને ના કે ના, અને આમાં ઠંડી આવે છે અને ત્યાં આગળ ઓછી ઠંડી આવે છે. બોલો, આ છોકરો કેવો? શું કરવું અમારા આવા છોકરાનું?
જો કીધું તો હંતાઈને આવ્યો છે.
ને અમારે એક ભાઈ હંતાઈને આવે છે, કોઈક વાત મળી છે એક મિનિટ. યાર, હું બીમાર પડી ગયો. મારા એક ભાઈ સંતાઈને આવતા હતા, ગયા નથી, આ બાજુ નથી. આરામ તો મોબાઈલને તમારે થાય એટલે રિઝલ્ટ ડાઉન થઈ ગયું. બાકી આપણો ફોનનો ટક્કરમાં લેવો હતો. તો સમય સંજોગે ફોને સાથ છોડી દીધો, નક્કી આટલી ઘડા ભાઈ ચો હોત. ક્યાં છે?
પેલા ખાલી પેલા ખાલી પેલા ખાલી દોડો ખાઈ રહ્યો. પેલા ખાલી દોડો.
ક્યાં? ઓ મારે અને મારી ભેંસો આવી રહી છે યાર. ચુપ ચુપ ચુપ. देखते हैं हमारे छोटे भाई करते हैं, देख के देखते हैं जाके।
હા રહ્યા, શું કરતા તમે? હે, શું ખાતા હતા એકલા એકલા?
આજે મકાઈ ચોરી લાવે.
ચલો સુરી લાયા, બતાડ વિડીયો બતાડ.
તાર ચોરી લાવી.
ઓલે કે ઇધર લા. હા ભાઈ, આવું ખાતા હતા જો. આ મકઈ, કાચી કાચી મકઈ. હા રહ્યા ભાઈ, કેવા આવી? લો લે, મારા તરફથી ગિફ્ટ. લે, લઈ જા, લે લે, મારા તરફથી ગિફ્ટ. મારો બોલશો, આ તો તરત લઈ લીધું. ને અમારી ભેંસો તો કદી ચરવા ગઈ હતી, તે લસકામાં ખાવા ઘરે આવતી હતી એટલે વચ્ચે લસકા તો લસકામાં ખાવા મળી. તો મારા કાકી હવે તગડવા ગયા છે. ક્યાં ગયા હતા કાકી? આ પેલા જે અમારા કાકી, હવે વિડીયોમાં કેમ બતાડતો નથી? તો આ ક્યાં ગયા, ક્યાં ગયા? હા, ત્યાં અમારા કાકી જાય છે હવે ભેંસોને તગડવા. આ ત્યાં કન ચરવા ગઈ, ત્યાં આ એડા દેખાય ને ત્યાં કન ચરવા ગઈ હતી. એના કનથી આમ થઈને હવે આવતી રહી. તો હવે હવે અમે જઈશું, આપણે હવે જવાનું છે પાટણ સરકારી દવાખાને, મેડિકલ સર્ટી કઢાવવાનું છે. અને બીજું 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 મેડિકલ સર્ટી કઢાવવાનું છે. અને આપણે બેનના લગ્ન છે તો આપણે કંકોત્રીનો ઓર્ડર આપવાનો છે. તો જે પણ ભાઈના જોડે કોઈ સારો કંકોત્રીવાળો ઓળખાણમાં હોય તો કમેન્ટમાં જણાવજો. તેનો આપણે કોન્ટેક કરીને આપણે કંકોત્રીનો ઓર્ડર આપીશું. અને મિનિમમ આપણે હજારથી એક હજારથી પંદરસો જેટલી કંકોત્રી, એક હજારથી પંદરસો જેટલી કંકોત્રી આપણે છપાવવા આપવાની છે. ને અમારા ભાઈ છે ને આવા ગયા છે, નેચેનું તો સાવ પેલા થઈ ગયા છે, તમે સમજી જાઓ, એટલે એ રીતનું ના બતાડે. અમારા બે બે ભાઈઓ, આમ આ આ મોટો અને પેલો નેનો, તો છોટા બડા.
નાગડીએ મંગડીએ.
અને અમારા કાકી ભેરીને છે જો મિત્રો, એ એમની મમ્મી, બેની મમ્મી, મમ્મી.
આ રાજે ફૂટી.
રાહુલ ને ના, રાહુલ ના ચમ
હમ ના જો બોલે શું કે
પેલો ઉભો,
તે માર પેલું ફાટી ગયું છે.
પેલો ઉભો રાહુલ દેખાડ. હા, પેલો રહ્યો.
પેલું આપી કહું.
તો ચલો મિત્રો, હવે આજનું શૂટિંગ આ પછી રાતે ક્રિકેટ, સાંજે ક્રિકેટ રમીશું એટલે વિડીયો બનાવીશું. બાકી અત્યારે બાય બાય. પણ એટલું શેર કર, લાઈક કરો, વિડીયોને કમેન્ટ કરો. બાય.